mahesana ફરી એકવાર છેતરપિંડીનો મામલો સામે આવ્યો હતો. વિદેશ જવાની ઘેલછામાં ચાર યુવકો કબૂતરબાજોની લોભામણી વાતોમાં ઠગાયા હતા. mahesana તાલુકા policestation કબૂતરબાજો સામે 83 લાખની ઠગાઈ ફરિયાદ નોંધવામાં આવી છે. mahesana ખાતે આવેલ રાધે વિઝા હબના માલિકોએ લાખોની રકમ તફડાવી હતી. newzealand જવા માંગતા ચાર યુવકોને અમદાવાદથી ચેન્નાઈ થઈ અને malesiya પહોંચાડ્યા હતા. તમામ ચાર યુવકોની મલેશિયન police દ્વારા ધરપકડ કરી ભારત ફરી મોકલી દેવામાં આવ્યા છે. ભારત આવી એજન્ટ પાસે રૂપિયા પરત માંગતા એજન્ટ દ્વારા ખાલી વાયદા કરવામાં આવતા હતા, પરંતુ પૈસા ચૂકવવામાં આવતા ન હતા. છેવટે છેતરપિંડીનો ભોગ બનનાર યુવકોએ રાધે વિઝા હબના માલિક ધવલ સુરેશભાઈ પટેલ, મિલન સુરેશભાઈ પટેલ, અક્ષિત શંભુભાઈ પટેલ, હિમાંશુ બિપિનભાઈ કડિયા વિરુદ્ધ તાલુકા policestation mahesana ફરિયાદ દાખલ કરી હતી. હાલમાં ચારમાંથી ત્રણ આરોપીઓની police કસ્ટડીમાં છે.
અને આ બાળકોને પોચ વિદેશ લઈ જવાની લોભાણી સ્કીમમાં એજન્ટ થ્રુ આ રીતના એમના સાથે ચીટિંગ કરેલું હોય અને 80થી 90 લાખ રૂપિયા લઈ લીધેલા. એમાં સગાવાલેથી બધા ટુકડે ટુકડે પૈસા ભેગા કરીને લાવેલા અને પછી એમને લઈ ગયો અમદાવાદ ને અમદાવાદથી બોમ્બે ને બોમ્બેથી ચેન્નઈ, ચેન્નઈથી malesiya. પણ ફ્રોડ વિઝા હોવાના કારણે આ છોકરાઓને રાતે 4:30 વાગે ત્યાં malesiya એમ્બેસીમાં 12 કલાક જેલમાં પૂરેલા અને પછી ત્યાં આગળ લગભગ જે ડોલર કે પાઉન્ડ થતા હોય એ ભરી અને જેલમાંથી બહાર છોડેલા. પછી ચેન્નઈ લાવીને ચેન્નઈથી મુંબઈ, મુંબઈથી અમદાવાદ.